Rajkot T R P અગ્નિકાંડમાં તપાસનો ધમધમાટ તેજ થઈ ચૂક્યો છે. સરકારના કડક એક્શનમાં લેભાગુ અધિકારીઓની પણ હવે તપાસ થશે. મેનેજર સહિતના સંચાલકો પકડાયા છે, પરંતુ અસલી ચહેરા કોણ તે સવાલ હજુ પણ યથાવત. કરોડોના ગેમ ઝોનમાં બાબુઓના સાથ સહકારની પણ ચર્ચા હવે જોર પકડી રહી છે. એક પોલીસ અધિકારીના બર્થડેની પાર્ટીમાં પણ ટીઆરપીમાં થઈ હતી. વહીવટી અને પોલીસ તંત્રના કેટલાક ચહેરાઓનું પણ રોકાણ સામે આવ્યું છે. બાબુઓની પાર્ટનરશીપથી ગેમ ઝોનમાં અધિકારીઓની અવરજવર રહેતી હતી. સ્થાનિક ભાજપના નેતાઓનું નામ પણ રોકાણમાં હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. સીટની તપાસમાં આ તમામ ખુલાસાઓ થવાની સંભાવના છે. સત્ય બહાર આવતા તત્કાલીન અધિકારીઓની પણ થશે પૂછપરછ. આજ સમગ્ર મામલે associate editor Dharmesh Vaid phone line પર જોડાઈ ચૂક્યા છે. ધર્મેશ, એક બાદ એક મહત્વના ખુલાસા થઈ રહ્યા છે, પરંતુ હવે સ્થાનિક ભાજપના નેતાઓનું રોકાણ હોવાની ચર્ચાએ પણ જોર પકડ્યું છે. શું હકીકત?
જાગૃતિ, ચોક્કસથી કહી શકાય કે રાજકોટના દર્દનાક અગ્નિકાંડ પછી સરકાર સખત બની છે અને તપાસનો ગેમ જે શરૂ થયો છે, ગેમ ઝોનમાં જે જે બાબુઓનો સાથ સરકારની ચર્ચા પણ જોવા મળી રહી છે. કહી શકાય કે જે સંચાલકો કે મેનેજરની ધરપકડ થઈ છે, પણ અન્ય ભાગીદારમાં રોકાણમાં કોણ બાબુઓ છે એમાં પોલીસ તંત્રના અને વહીવટી તંત્રના ચહેરા હોવાનું પણ રોકાણ ચહેરાઓનું પણ રોકાણ હોવાનું બહુ ચર્ચાઈ રહ્યું છે. એટલે બાબુઓની પાર્ટનરશીપથી આ ગેમ ઝોન ચાલતું હતું, કારણ કે કરોડો રૂપિયાના ખર્ચે આ ગેમ ઝોન થતું હતું. ત્યારે સ્થાનિક ભાજપના એક નેતાનું પણ રોકાણ હોવાની ચર્ચા ઉઠી છે. ત્યારે સંચાલકો અને મેનેજરની તો ધરપકડ થઈ છે, પણ સીટની તપાસમાં આ આ ખુલાસાઓ પણ થઈ શકે છે કે આમાં સરકારી તંત્રના કયા બાબુ કે પોલીસ તંત્રના કે અન્યનું રોકાણ હોવાની પણ એક ચર્ચા ઉઠી રહી છે. મોટી વાત એ છે કે જે ગેરકાયદેસર જે ડોમ છે કે એક્ઝિટનો દરવાજો છે, એ તમામ વસ્તુમાં જે અધિકારીઓની રેમ રાજ્ય, એનું કારણ એ હતું કે આમાં સરકારી તંત્રના કોઈ અધિકારીનું રોકાણ હતું, પોલીસ તંત્રના કોઈ અધિકારી રોકાણ હતું. આ બાબતે પણ સીટ તપાસ કરશે તો ઘણું નીકળી જશે, ઘણું બહાર આવે એવી શક્યતા છે. અને ભાજપના પણ એક સ્થાનિક નેતાનું રોકાણ હોવાની પણ ચર્ચા જોરશોરથી ઉઠી છે. જી જાગૃતિ.
જી જી આભાર ધર્મેશ. રાજકોટ અગ્નિકાંડ સર્જાયો ત્યારબાદ એક બાદ એક મહત્વના સૌથી મોટા ખુલાસા પણ થઈ રહ્યા છે. હવે સસ્પેન્ડેડ ટીપીઓ મનોજ સાગઠિયાને ત્યાં એસીબી દ્વારા તપાસનો ધમધમાટ તેજ કરવામાં આવ્યો છે.
સાગઠિયાની કરોડોની મિલકત વ્યવહાર શંકાના દાયરામાં છે. કોર્પોરેશનમાં ભળેલા વાવડી વિસ્તારમાં કરોડોની જમીનની પણ વાત છે. સાગઠિયાની મિલકતમાં ભાજપના નેતાઓની ભાગીદારી હોવાની ચર્ચાએ પણ જોર પકડ્યું છે. સાગઠિયાના ખાસ ગણાતા એવા ગૌતમ જોશીનું પણ છે મોટા પાયે રોકાણ. લોધિકા પંથકની જમીનમાં ગૌતમ જોશીનું મોટા પાયે રોકાણ હોવાની વિગતો સામે આવી છે. ત્યારબાદ હવે ઉપલા કાંઠામાં ગેરકાયદે મિલકતનો ખુલી શકે છે ચિઠ્ઠો. કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા કરતા પણ મોટો મહેલ બનાવી રહ્યો છે સાગઠિયા, કે જે સાગઠિયા એક પગારદાર વ્યક્તિ પરંતુ કરોડોની મિલકતમાં તે રાચી રહ્યો છે અને કેબિનેટ મંત્રી છે ભાનુબેન બાબરિયા, પરંતુ તેના કરતા પણ વધુ મોટો મહેલ તે બનાવી રહ્યો છે. જાહો જલાલીમાં સાગઠિયા.